આવો આવો મારા મોંઘેરા મહેમાન, મારી લાડકવાઈ દીકરી ને લાડકવાયો જમાઈ.
એ બાપુજી, કેમ છો?
મજામાં દીકરી, મજામાં.
આવી ગઈ નાટકડી.
બાપુજી, તમે આમ તો જો હા હું કઈ ગયા, તમે તમારું ધ્યાન જ નથી રાખતા. તમારા ભાઈઓ છે ક્યાં? એ ભાઈઓ, તમે તમારા બાપનું ધ્યાન નથી રાખી શકતા. બિચારો મારો બાપ હા હું કઈ ગયો.
હા ભાઈ, થઈ રે દીકરી બધું. આવો જમાઈ, આવો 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 જમાઈ, આવો પધારો મારા રામ.
જય માતાજી.
વાહ, હરખ હરખ થઈ ગયો.
પપ્પાજી, આ લ્યો કપ.
જમાઈ, આ કપ છે નો?
સુરતમાં 4 સિગ્નલ તોડ્યા, પાંચમા સિગ્નલે પોલીસ વાળાએ મારી ટીંગા ટોળી કરી નાખી અને આ કપ આપી દીધો અને 1.5 કલાક તો મને ગાળું દીધી. બોલો, ગાળું ખાવી કેટલી આસાન છે સુરતમાં, નહીં?
હા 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 હા.
મારી ગયા.
અને આ રિક્ષા છે ની?
હે રિક્ષા બાબા, હીરામાં છે ને ફૂલ મંદી હતી એટલે મેં હીરાનું કામ મૂકી દીધું.
હા,
મારી પાસે નકરા બ્રાસ જ મરાવતા હતા, હીરા કોક ખોઈ નાખે, બ્રાસ મારે મારવાના, એટલે ધંધો મૂકી દીધો. ગયો સીધો શનિવારીમાં, લઈ લીધી રિક્ષા.
વાહ
રોજના 200 સાપું છું. બોલો 200.
વાહ વાહ વાહ.
હાલો ની ભાઈ, અંદર આયા હું કહો છો?
હા, હાલો હાલો મારા જમાઈ, હાલો હાલો મારી લાડલી.
હા, તમે ઉઘાડા ડેલા ભાઈ એક નંબર લાગો છો.
હા,
જમાઈને બહુ મોમન આપતા નહીં. ઘરમાં કાંઈ નથી તોય 1.5 ફૂટ ઊંચું હાલે. આ બેવકૂફ માણસ છે, બેવકૂફ. સવીબેન આવી જાય માતાજી બેન, પગે લગણ,
બેન જય શ્રી કૃષ્ણ. બાપ આવી બાપ જય શ્રી કૃષ્ણ.
પગે લગન,
આમ તારે ઊભા છો હું તમાર બનાવીને પગે લાગો.
એ બનેવી જય શ્રી કૃષ્ણ.
જમીનો બેનોને ખોટું નાખ્યું, તેને ભાઈ ઓછા હતા.
એટલે આની કેસેટ તો હજી સોંટી ગઈ લાગે હે સવી.
તું હું આમ ઊભો છો? તાર બનાવીને પગે લાગ.
પગે લગન. એ આનો આશીર્વાદ મારે નથી જોતો, બાજુની ગલીમાં ફગાય.
હવે એ બધું તો ઠીક છે, તમે મને અને સવિતાને બોલાવ્યા શું કામ એ મને કયો, કેમ કે તમને બધાને ખબર હોવી જોઈએ કે અમારો એક દી પડે એટલે અમારા 200 રૂપિયા છે ને ગાયબ થઈ જાય.
ચો ચો બોલો.
એ મારે તમને બંનેને થોડી ખાનગી વાતો કરવાની છે, હાલો અંદર.
ત્યારે બાપુ ખાનગી વાત કરવાનું કહે છે, હાલ છટક જલ્દી. ઓલી રુદ્રાક્ષની માળા લાવ્યા હતા કે બાપા તમે?
જોયું મોટા ભાઈ હું વાતું કરતા હતા ઈ?
કઈક સવીને ખાંડ દેવાની વાતો કરતા.
અરે મારા બાપ, ખાંડ દેવાની નહીં, ખાનગી વાતું કરતા હતા. તમે બે ભાઈ ડીક ડીક થઈ ગયા. 42 વર્ષે ક્યારે પોણો તમે? હવે તમને પછા પછા નહીં, 40 40 જ મળશે. હાલો બે ડીક ડીક થઈ ગયા બે. હાલો 42 ને એક 37.
ખાનગી વાત હતી હું ઈ તો કયો.
જમાઈ રાજ, આપણી પાસે 10 વીઘા જમીન છે અને આજની તારીખમાં એની વેલ્યુ 3 કરોડ રૂપિયા છે.
3 કરોડ?
હા, અને એમાં મેં સવીનું નામ નાખી દીધું છે જમીનમાં.
વાહ, ખરેખર તમારી દીકરીનું નામ જમીનમાં નાખી અને તમે બહુ ઉત્તમ કામ કર્યું છે. તમે સમાજમાં એક મેસેજ આપ્યો છે કે છોકરા કરતા વધારે ઇમ્પોર્ટન્ટ છોકરી હોય છે. તમારી દીકરી કેટલી દુખી છે પૂછો ને તમે. કેતો તું
હા હા બાપુજી, હા તમારા જમાઈની વાત ખરી છે. અમે કેટલા દુખી છીએ, ખાવા રોટલો નથી, ભાડે રહી, આ ભાડા ભરવા પડે. આ જોવો તમે, મારે ખોટું તો મંગળસૂત્ર છે, મારી પાસે કઈ હોનુંય નથી.
તમને ખબર છે સવારમાં ઉઠે ને એટલે સવી કોનો ફોટો જોવે?
બાપુજી તમારો,
તમારો ફોટો જોવે ઈ. અને હાચું કે તો હું રિક્ષા લઈને જાઉં છું ત્યારે કોનો ફોટો જોઉં છું સવારમાં?
બાપુજી તમારો.
અને હું શું બોલું ખબર? ઓમ સસરાય નમઃ. પૂછો, બોલું છો કે બોલતો?
હા,
પણ અમે કોઈને કહેતા નથી.
એ ચોરના પેટનાથી સાવધાન રહેજો.
લે, ગામડે વોચમેન રાખ્યા કે હું
શરમ આવે, શરમ તણાઈ ને આ બનાવીને પગે ન લાગ્યા, હું ઇજ્જત રહી તમારી એમાં.
એ સવી, રાડું નાખમાં, નકર મુંડામાં ધોકો મારીને માથું ફાડી નાખે.
મોટા ભાઈ, તમને પાછું છાતીમાં દુખે છે ખબર ને? ગયા ભાદરવા મહિને આપણે પાછી છાતીમાં સ્પ્રિંગ નખાવી અને વાહે ગોળો નખાવ્યો, એટલે થોડીક શાંતિ રાખો મોટા ભાઈ.
પણ કેવું બોલે ભાઈ, કડવું નીકળ્યું.
આ બાપને આમ નામ લૂંટી લીધો તણે થઈને.
કોણે લૂંટ્યો? કોણે લૂંટ્યો?
આ તે
એ તે લૂંટ્યો, તે સવી બાપને ખાલી કરવા આવી.
મેં નથી લૂંટ્યો, તે લૂંટ્યો. હું ના તું
હું જોતું તારે? હું જોતું છે?
મારે નહીં, તારે હું જોતું
આ લઈ જા, આ લોખંડનો આ લઈ જા, તું લઈ જા, આ લઈ જા, તું લઈ જા, આ લેવા આવી ને લઈ જા.
તું લઈ જા.
હું છું? એ
ભાઈ, અમે તો બધા <laughs> વાતો કરી. સવી, યાદ છે આપણે પીપળા ઉપર છેડાતા? <laughs>
લા ભાઈ, બહુ લાગી છે.
આ મૂકી દે, મૂકી દે સવી, મૂકી દે,
આ ફૂલ્લી ઓટોમેટિક લાગે. હા, મેં દુબઈમાં ફેળ્યો તો.
આ લેતી જા.
એ શું છે આ રિમોટ વાળો લાગે? લઈ મુક.
તમે બે વાંઢા આજે મોટા બેનની સામે વધારે પડતું જ બોલી ગયા હો. જમીન અને પૈસા તમારે જોતા હોય ને તો બળથી નહીં, કળથી કામ લેવું પડશે. કાન પકડોમાં, મોટા બેનના પગ પકડો. હાલો જાઓ ભાઈ, હાલો ની, આવો આવો, છાના મુના આવો. તમારી બેન પડીને આવતી હોય, પગે લાગો, પગે લાગો. રક્ષાબંધનનો તહેવાર તમે લજવી નાખ્યો, આમ ન હોય. પગે પગે લાગો. હે થઈ ગઈ. વ્યા જાઓ, વ્યા જાઓ, વ્યા જાઓ, મારી નજરની સામેથી વ્યા જાઓ અંદર. બેનની ઇજ્જત કરતા શીખો, બનાવીને પગે લાગતા શીખો તમે. સવી જમી તું? રક્ષાબંધન આવ કઈ જોઈ તારે?
તારી પાસે છે કાંઈ?
એ મુદ્દાની વાત કરી.
તું મારી જેવી જ છો.
હે પ્રભુ, આ કયા જન્મનું પાપ મને પધરાવ્યું? સાલો ત્રણ ત્રણ મહિનાથી નાતો પણ નથી. મનમાં થાય એક નાકમાં ઢીકો મારું.
<laughs> આ રક્ષાબંધન ઉપર આપણી બેન સવી, જેણે આપણું કોઈ દી સારું વિચાર્યું નથી, વિચાર્યું છે, એવી આપણી બેન આજે આવી છે. એટલે એ હરખમાં, અને એમાંય પાછું રક્ષાબંધનનો પર્વ છે, એમાં અમે ત્રણેય ભાઈઓ એવો નિર્ણય લીધો છે કે બાપુની એક 10 વીઘા જમીન છે, જેના 3 કરોડ આવે એમ છે, એમાંથી 2 કરોડ હું લઉં છું, કેમ કે મારે બુદ્ધિ વધારે છે, એટલે ધંધો હું સારો કરી શકી એવું મને વિશ્વાસ છે. અને એમાંથી 50-50 લાખ રૂપિયા મારા જે મનબુંદી જે ગાંડા ભાઈઓ છે એને આપશું. અમે ત્રણેય ભાઈઓ એવો મળીને નિર્ણય લીધો છે કે અમારી વાલ સોઈ બેન સવીને અમે ત્રણેય ભેગા મળીને 11,101 રૂપિયો આપી દેશું. બોલ અંબે માત કી જય.
કા ભાઈ, તારા 2 કરોડ, આના પસા પસા અને મારા 11,000. 11,000 રાખજે તું.
તારે બેન કોથળો ભરીને પોટલું ભરીને પૈસા જોતા લાગે નહીં બેન? આને ઓળખી નહીં આપણે.
હા, પણ એમ કઈ જોયા જાણ્યા વગર મેં સહી સિક્કા કરીને ના કે મેં ઘાટ ઘાટના પાણી પીને આવ્યા છીએ, રિક્ષામાં નહીં થવી.
હા હા, હાચી વાત છે તમારી. હું દીકરી કોની? કાંતિલાલ ઓધવજીની.
બહુ સારી વાત કહેવાય, પણ હવે અમે નિર્ણય લઈ લીધો છે એટલે નિર્ણય લઈ લીધો છે બેન, બરાબર? તું આવીને બેન, તને બહુ અમે સારી રીતના ઓળખી, આપણે નાનપણથી મોટા છે ને બેન. આ તારે ઝીલો જોતો છે, મને બધી ખબર પડી ગઈ. આ લઈ લે આ ઝીલો, અને બીજું આ એક ફાનસ લઈ જા બેન. પણ અમારા ઘરમાં છે ને શાંતિ બનાવીને રાખ બેન, બરાબર? આમ જો ભાઈઓ નિર્ણય લેતા હોય ને એટલે સમજી જવાનું બેન, હો, સમજી જવાનું.
આ મારે ને રાખતું, મારે નથી જોતું કાંઈ. લે.
એ ગમે તેમ ગમે તેમ એને બોલ બોલ કરતો માને લવારી કરમાં.
એ બાપુજી, જા તું પાણી લે જલ્દી. બાપુજી આટલું શાંતિ રાખજો, બાપુજીને છાતીમાં દુખે છે.
તમે તમારા બાપનું ધ્યાન રાખો ને તો બહુ છે હો મોટા ભાઈ.
એ જમાઈ, શાંતિ રાખો, શાંતિ. તમારા બાપુ હાટમ આટમમાં જુગાર રમતા ને હારી ગયા ત્યારે અમે ત્યાં કોઈ ડખામાં આવ્યા હતા? એટલે ધીરજ રાખવાની, શાંતિ રાખવાની. અને આય બેહી જાવ સાના મને હેઠા.
શાંતિ રાખો તમે.
શાંતિ છે અમારી, તમે શાંતિ રાખો.
હા,
શાંતિ રાખો એમ, શાંતિ રાખો.
અરે
રિક્ષા ફેરવો ને ક્યાંક રિક્ષાનું ટાયર ઊંધું થઈ જાય ને તો ડોકી બટકી જાય હો. શાંતિ રાખો, શાંતિ રાખો.
અરે બાપ પર દયા તો ખાઓ થોડીક.
અરે પણ હેની દયા, અમે અમારા બાપનું ધ્યાન રાખશું, તમે તમારું ધ્યાન રાખો.
હા, પણ મને રાખવા દો તમારા બાપનું ધ્યાન, મારે રાખવું છે.
તો લઈ જાવ ને બાપને.
હા તો લઈ જાય તમારા બાપને.
એટલે તમારે મારો બાપ લેવો છે?
હા તો લઈ લો, કેમ ન લો?
હા તે કાંઈ નહીં, અમે જમીન લઈ લઈને પૈસા લઈ લઈને પછી આ બુઠ્ઠો બાપ લઈ જાજો તમે, લઈ જાજો આ બુઠ્ઠાને.
એ લઈ જાય, હું મને બહુ ગમે કોકના બાપ.
હા પછી લઈ જાજો.
હા લઈ જાય.
આ લૂંટવા આવ્યા તમને, આ જમાઈ અને તમારી.
અરે ગમે તેમ ના બોલ.
અરે પણ આ જો, આ મીઠુડા છે, મીઠુડા.
બાપુજી,
હજી કહું તમને,
અહીંથી આમ.
એ બેહી જા તું.
આ ક્વોલિટીની જેમ છાંટી જાય તમને આ જમાઈ. આ તમને કહું, આ મીંઢો એની જિંદગીમાં કોઈ દી બોલ્યો નથી. આ મીંઢુડો અત્યારે 3 કરોડ છે ને, એટલે અહીંયા ડાયો થવા આવ્યો રિક્ષામાં. આણે બધું હીરામ પૂરું કરી નાખ્યું, રિક્ષામાં પૂરું કરી નાખશે.
અને તમે કશું કરતા નથી, બેહી જાઓ.
જો છેવી, આ છે મારી ઇજ્જત.
હા ભાઈ, તે હું ભુવાડીઓ વાળી દીધો, મારી તો ઇજ્જત નથી કઈ રહેવા દીધી.
તને ઓળખી અમે, અને તું કોક દી તારા ભાઈઓનું ખે.
એ સૌલી, તું આખી જિંદગી સુખી નહીં થા.
એ તુંય સુખી નહીં થા. એ ભગવાન,
ભાડે મરે ભાડે આ લોકો ને. ગાંડા તું મોર થા, ગાંડા થા. સાતીના મોઢાના વાળ કાપી નાખ ગાંડા તું. ને તમે મરશો ને પછી બધું થાય. અમારું બધું છે ને, તમે બધું ઘૂસવી નાખ્યું.
આ ભાઈઓ છે ક્યાં? સોરી,
ગાયબ થઈ જાય.
મારો ડાયલોગ છે, કયો કયો ઈ.
થોડી ખાનગી.
હું ઇજ્જત રહી તમારી?
તમારો ડાયલોગ છે, હું
શાંતિ રાખો.
કેવું?
આમના બાપને ખાલી કરી દીધો.
લોચા મારો. બહુ રક્ષાબંધનમાં એટલે એટલી સ્પીડમાં ભાગોમાં એટલું તો આપણે દોડવાનું નથી.
એટલે બહુ હરખની વાત કહેવાય. આમ તો અમે ચારે ભાઈઓ નાનપણથી મોટપણ.
હાલો, તમને લેવા આવ્યો છું.
હા, એ કર્યું હોત તો બહુ જ આમી જાત.